પોરબંદરમાં સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 161મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. પોરબંદરમાં સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ દ્વારા સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 161મી જન્મ જયંતિના પાવન અવસર પોષ સુદ સાતમની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત સવારે 9 કલાકે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાયું હતું. બરડાઈ બ્રહ્મ સમાજ જ્ઞાતિમાં પ્રથમ વખત આ સંગીતમય શ્રી સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી, જેમાં કથાનું સંગીતમય રસપાન બ્રહ્મદેવતા મંગલભાઈ થાનકીએ મધુર વાણીથી કરાવ્યું હતું. તેમજ બ્લડ ડોનેશન કેમ્પ, મહાપ્રસાદી, દિવ્ય શોભાયાત્રા, સુદામાજીની ધજારોહણ, શ્રી ત્રિકમાચાર્ય બાપુનો અન્નકોટ તથા મહાઆરતી તેમજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમમાં જામપર ગામની કાનગોપીની નવીન કીર્તન મંડળી ડીકે પટેલે રાસલીલાની રમઝટ બોલાવી હતી. ત્યારબાદ મહાપ્રસાદી યોજાઈ હતી. રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું, જ્યારે મહાપ્રસાદીમાં હજારો લોકો જોડાઈ પ્રસાદીનો લાભ પ્રાપ્ત કર્યો હતો. સમગ્ર આયોજન ઝુંડાળાના બરડાઈ બ્રાહ્મણ વિદ્યોતેજક યુવક મંડળ ખાતે કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉત્સાહભેર જોડાયા હતા. સંત શ્રી ત્રિકમાચાર્ય સેવા સમિતિ દ્વારા સમસ્ત બરડાઈ બ્રહ્મ સમાજ તેમજ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની 161મી જન્મ જયંતિ મહોત્સવમાં તન, મન અને ધનથી સેવાઓ આપનારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. વિપુલ પોપટ, Porbandar Times.